જય કિસાન મિત્રો, આ પથરાસ્ત છે. અલગ અલગ પ્રકારના જે બધા આપણે પથ્થર, માટી, સોનું, ચાંદી, રૂપું બધા તત્વો આમાં નાખેલા છે. જો આ છટાઈ રહ્યું છે. જે પથ્થર હોય એના જે તત્વો હોય અલગ અલગ કલરના. જો આમાં આપણે ગૌમૂત્ર ઉમેર્યું છે અને પાછું 6 મહિનાની પ્રોસેસ બધા કાઢી રહ્યા છીએ. મસ્ત રિઝલ્ટ મળે છે આના. તો કિસાન મિત્રો, આપણે 100 ગ્રામ જેવો આમાં ચૂનો નાખેલો છે. બરાબર એને મિશ્ર કરવાનો છે અને થોડું વધારે પાણી હોય તો સારું. અને આમાં આપણે 250 ml ગૌમૂત્ર લીધું છે અને 250 ml આપણે જે તમાકાનો ઉકાળો છે ને એનું પાણી લીધું છે. અને આનું રિઝલ્ટ છે ને બેસ્ટ શેમાં મળશે તો અત્યારે શણમાં હું બતાવીશ તમને, ઈયળ છે, ઈયળમાં મસ્ત રિઝલ્ટ મળશે. આ રીતે આપણે આ પંપ ભરી અને હમણાં તમને બતાવું. તો જુઓ મિત્રો, આમાં પુષ્કળ વીણી લઈને એટલી ઈળ લાગી ગઈ છે. આપણે શણનું વાવેતર આગળ મેં તમને બતાવેલું. આમાં એ સ્પ્રે કરીશ અને રિઝલ્ટ આવશે ને એ પ્રમાણે તમને આગળ બતાવીશ. પણ પુષ્કળ ઈયળ લાગી છે. જુઓ અહીંયા ઈયળ છે, આ તમે જોઈ શકો છો. ઈયળ છે ને સામે દેખાય છે. હા પાડી ને બધાય. હા જુઓ, જ્યાં ઈયળ કેવી મસ્ત છે. હવે આ જે આનું રિઝલ્ટ આવશે ને એ તમને હું બતાવીશ કે બહુ જાજા ન ખર્ચા કરતા સામાન્ય પદ્ધતિથી રિઝલ્ટ મળી જાય ખેડૂત મિત્રો. તો જુઓ આપણે સ્પ્રે ચાલી રહ્યો છે. એમાં આપણે ગૌમૂત્ર લીધું છે 250 ml, ચૂનો લીધો 250 ml, 100 ગ્રામ ચૂનો લીધો અને 250 ml તમાકાનો ઉકાળો લીધો છે. અને જોજો આ ઈયળનું કેવું રિઝલ્ટ આવે એમ કે સામાન્ય વસ્તુથી રિઝલ્ટ મળી જતું હોય તો ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક આપણે અપનાવીએ તો એનું રિઝલ્ટ આપણે ઓછા આપણા જે ખર્ચા બચાવવાના ખેતીમાં એમાં સફળ જાઓ તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન. તો કિસાન મિત્રો જુઓ, આપણે જે સ્પ્રે કર્યો ગૌમૂત્ર એટલે પથરાસ્ત અને આપણે તમાકુ અને ચૂનો, જેની આ ઈયળ માથે ખાલી સ્પ્રે કરી અને નીકળી ગયા 2 કે 4 મિનિટ બાદ એટલી અસર બતાવી છે. જુઓ એને કોઈ જગ્યાએ ચેન નથી પડતું, એની હલચલ વધી ગઈ છે. કારણ કે તમાકુમાં એ તત્વ છે, ગૌમૂત્રમાં એ તત્વ છે અને ભેગો ચૂનો પડ્યો છે, જેથી એ રાસાયણિક પ્રક્રિયા એવી બધી થઈ છે કે એની શરીરમાં બળતરા થાય છે. અને આ જે સ્માઇલ આવે છે ને તે સ્માઇલમાં એ શ્વાસ એનો ઘૂંટાય. જુઓ આને હાલત જુઓ, એનો શ્વાસ રોંધાઈ જાય છે, એ બીમાર પડી જાય છે અને બીમાર પડ્યા બાદ એ તાત્કાલિક આ નાના જીવ હોય ને એનું એવું હોય કે ખાલી 5-6 કલાકની બીમારી એને જીવલેણ સાબિત થતી હોય. અને ગૌમૂત્ર હોય તેની જે વાસ હોય ને 5-6 કલાક એ વનસ્પતિનો ખોરાક જ નથી લઈ શકતી. અને આ જે જીવ હોય તે સતત ખાય અને નભતા હોય, એ ભૂખા રહી જાય ને તોય એ મરી જતા હોય. તો આવી પરિસ્થિતિ સામાન્ય પ્રોસેસની આપણી બનાવલ દવાથી થતી હોય તો ખેડૂત મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક જો 4 ડોઝ હેવી કરતા હોય કોઈ મોલમાં, તો 2 ડોઝ આ રીતે આપણે ખુદ.